સ્થાનિક પોલીસ કર્મચારીઓ તથા તેમના પરિવારજનો મેવાણીના નિવેદનને પોલીસ દળની માનહારી કાર ગણાવતા કડક વિરોધ નોંધાવી રહ્યા છે થરાક પોલીસ પરિવારનું કહેવું છે કે કાયદો વ્યવસ્થા જળવા માટે દિવસ રાત મેદાનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓના સ્વાભિમાન સાથે કોઈ પણ રાજકીય વ્યક્તિ આ રીતે રમખાણ કરે તે સ્વીકાર્ય નથી મેવાણીના નિવેદને સમગ્ર પોલીસ દળના મનોબળને ઠેસ પહોંચાડી છે અને તેમના કાર્યને શંકાસ્પદ બનાવી દીધું છે વિશ્વાસનીય સ્ત્રો અનુસાર થરાદ સહિત અને ગામોમાં પોલીસ પરિવારોએ સામૂહિક રજૂઆત કરી છે કેટલાક વિસ્તારોમાં પોલીસ પરિવારજનો દ્વારા શાંતિપૂર્ણ વિરોધ કાર્યક્રમ યોજી મેવાણીના નિવેદનની સામે કડક નારાજગી વ્યક્ત કરવામાં આવી છે પરિવારજનોની મુખ્ય માંગ છે કે જિગ્નેશ મેવાણી તુરંત જ પોતાના નિવેદન બદલ જાહેર માફી માંગે અથવા ધારાસભ્ય પદેથી રાજીનામું આપે પોલીસ પરિવારનું કહેવું છે કે આવા બેદરકારીભર્યા નિવેદનો માત્ર દળની પ્રતિષ્ઠાને જ નહીં પરંતુ સામાન્ય જનતાને પોલીસ વચ્ચેની વિશ્વસભર વ્યવસ્થાને પણ નુકશાન કરે છે જો મેવાણી માફી નહીં માંગે તો આવના દિવસોમાં થરાદ વિસ્તારોમાં આંદોલન વધુ તીવ્ર આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે થરાદ તાલુકામાં મેવાણીના નિવેદનને લઈ રાજકીય અને સામાજિક રીતે ગરમાવ વધી રહ્યો છે અને આ મુદ્દો આગલા કેટલાક દિવસોમાં મોટા ચર્ચાના કેન્દ્રમાં રહેવાની શક્યતા છે બ્યુરો રિપોર્ટ રાણાભાઈ પારેગી વાવ થરાદ ગત એકવીસ નવેમ્બરે ધારાસભ્ય જીજ્ઞેશભાઈ મેવાણીનો હોય જે થરાદ પોલીસ કચેરી ખાતે જે થરાદનો શિવનગર વિસ્તાર છે આ વિસ્તારના લોકો સાથે મળી અને ટોળા સ્વરૂપે પોલીસ પ્રિમેસિસમાં ધરણા અને સૂત્રોચ્ચાર જેવો કાર્યક્રમનું આયોજન કર્યું હતું આમ તો લોકશાહી પરંપરામાં દરેક નાગરિકોને પોતાના પ્રશ્નો રજૂ કરવા રજૂઆત કરવી એ બધાનો અભ્યાધિત અધિકાર છે અને જનપ્રતિનિધિ તરીકે લોકોના પ્રશ્નોને વાચા આપી અને સક્ષમ સત્તાધિકારી સુધી વાત પહોંચાડવી એ એમનો વિશેષ અધિકાર છે એક પોલીસ અધિકારી તરીકે અને એક સરકારના જવાબદાર અધિકારી તરીકે જનપ્રતિનિધિના આ વિશેષ અધિકારનો હું સન્માન કરું છું અને એટલા જ ગંભીરતાથી અમે વાતને સ્વીકારી પણ છીએ પરંતુ થરાદ પોલીસ સ્ટેશન ખાતે જે એકવીસ તારીખે ઘટના બની એ ઘટનાની જે પ્રાથમિક તપાસ અમે કરી તો એમાં અમને ઘણી બધી વિગતો ધ્યાને આવી છે અને જે થરાબ પોલીસે પ્રોહિબિશનના વિદેશી દારૂના જે બત્રીસ લાખના જેટલી માતબર રકમના મુદ્દામાલનો કેસ કરેલો અને પોલીસે ખૂબ ગંભીરતાથી અને તટસ્થતાથી આ ગુનાની તપાસ કરી અને એમાં પોલીસ કર્મચારીની સંડોવણી જણાઈ આવેલી એ ગુનામાં પોલીસે કોઈ પણ પ્રકારના દબાણ વગર પોતાના જ પોલીસ કર્મચારીને અટક કરી અને ધોરણસરની કાર્યવાહી કરી દીધી હાલમાં પણ એ પોલીસ કર્મચારી એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે થરાદ ખાતે એકવીસ તારીખે જે ઘટના બની જે શરૂઆતમાં સભા થઈ અને સભામાંથી શિવનગરના રહીશો જે છે એ રેલી સ્વરૂપે ટોળા સ્વરૂપે પોલીસ સ્ટેશને આવ્યા આ તમામ સ્થળોએ તમામ જગ્યાએ આ જે આરોપી પોલીસ કર્મચારી પોલીસે જેની અટક કરી છે એના સ્વજનો સ્નેહીજનો અને સગા સંબંધીઓ એની દરેક જગ્યાએ ઉપસ્થિતિ છે એટલે આમ જે છે પોલીસે જે તટસ્થતાથી કામગીરી કરી છે એને કોઈને કોઈ જગ્યાએ પોલીસ પર ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરવા માટે આ સમગ્ર આયોજન કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે બીજું જનપ્રતિનિધિ તરીકે આપની પાસે કોઈ રજૂઆત આવે કોઈ પ્રશ્ન આવે તો એક એમની પ્રાથમિક ફરજ છે કે બનાવની એ હકીકત મેળવી લે શું વાસ્તવિકતા છે એ બાદ એમણે યોગ્ય કાયદા અને નિયમો અનુસાર રજૂઆત કરવી જોઈએ તેમ છતાં કોઈપણ પરિસ્થિતિથી વાકેફ થયા વગર ધારાસભ્યજી ટોળા સ્વરૂપે અને કોઈપણ પ્રકારની મંજૂરી વગર આ રીતે પોલીસ સ્ટેશન ખાતે ધરણા યોજી અને બેફામ સૂત્રોચ્ચાર કરેલો હતો જે એક જનપ્રતિનિધિને શોભે એવું કાર્ય નહોતું ખાસ કરીને આ રીતે ટોળા સહી કરીને આવી લોકોમાં ઉશ્કેરણી થાય વાતાવરણ તંગ બને અને કોઈ પરિસ્થિતિ બદલાય તો હાજર લોકોની સુરક્ષા વિશે પણ જોખમાય આ બધી બાબતોનો કોઈપણ પ્રકારનો વિચાર કર્યા વગર આ રીતે પોલીસનું મનોબળ તોડવા માટે અને પોલીસને ગેરકાયદેસર રીતે દબાણમાં લાવવા માટે આ કાર્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ રહ્યું છે જનપ્રતિનિધિ જે કાંઈ રજૂઆત હોય એ હંમેશા શિરો માન્ય છે પોલીસ વિભાગનું કર્તવ્ય છે અને ફરજ છે એને ગંભીરતાથી લે એમની જે કાંઈ પણ રજૂઆત હોય એ દિશામાં ઠોસ કાર્યવાહી પણ થાય અને થરાદ પોલીસે પણ ભૂતકાળમાં પણ ખૂબ કડક હાથે કામગીરી કરી છે અને આવનારા સમયમાં પણ ખૂબ એને ગંભીરતાથી કામગીરી કરવામાં આવશે પણ જનપ્રતિનિધિ દ્વારા જે ગેરબંધારણીય ભાષાનો ઉપયોગ પોલીસ વિભાગ માટે કર્યો છે એ ખરેખર દુઃખદ બાબત છે અત્યંત દુઃખ થાય છે એક આટલા મોટા અને જનપ્રતિનિધિ તરીકે કોઈ એક નાનકડા કોઈ એક માણસની બીજી કોઈ ભૂલના કારણે આખા પોલીસ વિભાગને જે છે એ લોકોના જનમાનસમાં ખરાબ છાપ ઉદભવે નથી હું પાછળ પડી જઈશ તો છોતરા કાઢી નાખીશ પટ્ટા ઉતારી લઈશ પોલીસ માટે આવો આવા શબ્દો ઉપયોગ કરવા ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરવા અને જનમાનસમાં એક પોલીસની કામગીરી પ્રત્યે પ્રશ્નો ઉદભવે એવા વાક્યો કરવા એ બિલકુલ વ્યાજબી નથી પોલીસ વિભાગે હંમેશા દરેક બાબતો ખૂબ ગંભીરતાથી લઈને કામગીરી કરી છે હું આપના માધ્યમથી મારો વાવ થરા જિલ્લા પોલીસ છે અધિકારી કર્મચારીને પણ એક સંદેશો આપવા માગું છું આપ તમામ જાણો છો કે આપણે જે ખાખી પહેરીએ છીએ કે જે એમ્બ્લેમ સાથે કેપ અને પટ્ટો ધારણ કરીએ છીએ એ આપણો બંધારણીય હક છે પોલીસ સેવા એ કોઈ તક નથી એક સૌભાગ્યની વાત છે અને હું આપને એ જ કહું છું કે ભૂતકાળમાં પણ જે રીતે આપણે કામગીરી કરી છે જે કડકાઈથી કામગીરી કરી છે કોઈપણ પ્રકારના દબાણ વગર આવનારા સમયમાં પણ ખૂબ ગંભીરતાથી અને ખૂબ તટસ્તાથી કામગીરી કરશો એવી અપેક્ષા રાખું છું જય હિન્દ